ટીબી એક ગંભીર બીમા- બીમારી છે, પણ આ અસાધ્ય રોગ નથી, એનું સારવાર શક્ય છે. ઝડપથી ટીબીના દર્દીઓને શોધ- શોધવામાં આવે અને એનો ઉપચાર ચાલુ ક- કરવામાં આવે અને સમયસર તમામ દર્દીઓ એની દવા લે તો ટીબીનો ટીબીનો ઇલાજ શક્ય છે. એ જ અ, કારણોસર રાષ્ટ્રીય ટીબી ઉન્મૂલન કાર્યક્રમ પણ ચાલે છે. હાલ હંડ્રેડ ડેઝનું ઇન્ટેન્સિવ ટીબી એલિમિનેશન પ્રોગ્રામ જિલ્લામાં ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે દર્દીઓને શોધીને એને ટ્રીટમેન્ટ પ્રોટોકોલ પ્રમાણે ઉપચાર ચાલુ કરવાની કામગીરી છે. આપણે આ પણ સમજીએ છીએ કે ટીબી ના દર્દીનું પોષણ અને પોષણનું સ્તર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. એના માટે નિક્ષય પોષણ અભિયાન પણ ચાલે છે અને સાથે સાથે નિક્ષય મિત્રની પણ એક યોજના છે, જેમાં સમાજના જ લોકો આગળ આવીને ટીબી પેશન્ટ્સને અડોપ્ટ કરીને એનું પોષણનું ખ્યાલ રાખે છે. એના માટે અ, જિલ્લાના તમામ અ, સ્વયંસેવી સંસ્થાઓ અને નાગરિકોને અત્રેથી અપીલ કરવામાં આવી હતી કે જે ટીબીના દર્દીઓ છે એના માટે નિક્ષય મિત્ર તરીકેની ભૂમિકા નિભાવે. એના ભાગરૂપે આપણે વિચાર્યું કે સૌથી પહેલાં કલેક્ટર કચેરીથી જ ચાલુ કરીએ, એટલે આપણી કલેક્ટર કચેરીની તમામ બ્રાન્ચીસના નાયબ મામલા નાયબ મામલતદારશ્રીઓ અને તમામ અ, કર્મચારીઓએ નિક્ષય મિત્ર બન્યા છે. આજે અ, સા- સાડત્રીસ જેટલા અ, નિક્ષય મિત્ર આપની કલેક્ટર કચેરીમાં ઊભા થયા છે અને આ લોકોએ વોલેન્ટરીલી આ પ્રણ લીધું છે કે આ ટીબી ઉન્મૂલનના કાર્યક્રમમાં સક્રિય યોગદાન આપશે અને નિક્ષય મિત્ર તરીકે એની જવાબદારીઓ નિભાવશે. એટલે આજે સાડત્રીસ જેટલી પોષણની કીટોનું આયોજન કરીને ટીબીના જે દર્દીઓ છે એને ત્યાં પહોંચાડવામાં આવી રહી છે. કલેક્ટર કચેરી એમાં સક્રિય રીતે એક્ટિવ છે. એ જ રીતે હું બાકીના જે સમાજના સ્વયં સ્વયંસેવી સંસ્થાઓ છે અને નાગરિકો છે એને પણ અપીલ કરું છું કે આ કાર્યક્રમમાં આપણી સાથે આવે અને નિક્ષય મિત્ર તરીકે આ ટીબીના જે દર્દીઓનું પોષણની જવાબદારી સ્વીકારે તો પછી ટીબીનું ઉન્મૂલન શક્ય છે.